સાથે Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કે ગરુડ પુરાણ અનુસાર કયા કાર્યો કરવાથી રોજ સવારે માતા લક્ષ્મીના પ્રસન્ન થવાની માન્યતા છે, સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. ગરુડ પુરાણમાં અનેક એવી બાબતો છે જેને કરવાથી જીવન પર સકારાત્મક પ્રભાવ પાડે છે. એ પણ જણાવવામાં આવ્યું છે કે કાર્યોને કરવાથી જીવન પર પ્રતિકૂળ અને ખરાબ પ્રભાવ પડે છે. તો ચાલો જાણીએ કે ગરુડ પુરાણ અનુસાર કયા કાર્યો કરવાથી રોજ સવારે માતા લક્ષ્મીના પ્રસન્ન થવાની માન્યતા છે, સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. દરરોજ કુલદેવતાની કરો પૂજા. કુલદેવતા નારાજ થાય તો અનેક પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. ગરુડ પુરાણ અનુસાર નિયમિત રૂપથી કુલદેવતા અથવા કુલદેવીની પૂજા કરવી જોઈએ. આનાથી ઘરમાં ખુશીઓ જળવાય છે અને આર્થિક સમૃદ્ધિ પણ આવે છે. ભોજન ગ્રહણ કરતા પહેલા આ કામ જરૂર કરો. ગરુડ પુરાણમાં ભોજન ગ્રહણ કરવાના નિયમો પણ જણાવવામાં આવ્યા છે. ભોજન ગ્રહણ કરતા પહેલા દરરોજ ભગવાન અને કુલદેવતાઓનો ભોગ જરૂર લગાવવો જોઈએ. ત્યારબાદ ભોજન ગ્રહણ કરવાની માન્યતા છે. માન્યતા છે કે આવું કરવાથી માતા અન્નપૂર્ણાની કૃપા બની રહે છે. ઘરમાં ક્યારેય પણ અન્નની કમી થતી નથી. રસોડાની પૂજા કરો. હિન્દુ ધર્મમાં રસોડાને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ભોજન બનાવતા પહેલા રસોડાની પૂજા કરો અને ભોજન બનાવ્યા બાદ સૌથી પહેલા રસોડાને ભોગ લગાવો. આનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થવાની માન્યતા છે, સાથે જ તેમની કૃપાથી આર્થિક સમૃદ્ધિ પણ આવે છે. નિયમિત રૂપથી કરો પૂજા. દરેકને નિયમિત રૂપથી દેવી દેવતાઓને પૂજા કરવી જોઈએ, સાથે જ ધાર્મિક ગ્રંથોનો પાઠ કરવો જોઈએ. આનાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, સાથે જ સકારાત્મક ઉર્જા મળે છે. આનાથી જીવનમાં મુશ્કેલીઓ ઓછી થવાની માન્યતા છે. ગાયોને ખવડાવો અને દાન કરો. ગરુડ પુરાણ અનુસાર રોજ કંઈકના કંઈક અન્ન દાન કરવું જોઈએ. ગાય અને જરૂરિયાતમંદ લોકોને ભોજન ખવડાવવું જોઈએ. ગરીબોની મદદ કરવી જોઈએ. 2. ગરુડ પુરાણ ગ્રંથમાં જીવન અને મૃત્યુના ગાઢ રહસ્યો સમજાવવામાં આવ્યા છે. આમાં સંજીવની વિદ્યાનો પણ ઉલ્લેખ છે. તેમાં મૃત વ્યક્તિને પણ કેવી રીતે જીવિત કરવું તે વિશે પણ કહેવામાં આવ્યું છે. કહેવાય છે કે જીવન અને મૃત્યુ બધું ભગવાન દ્વારા નિર્ધારિત છે. આપણે બધા ગરુડ પુરાણ ગ્રંથથી વાકેફ છીએ, જેમાં જીવન, મરણ, પાપ, પુણ્ય અને આત્માના પુનર્જન્મની સાથે નીતિ, નિયમો, જ્ઞાન, વિજ્ઞાન અને ધર્મને લગતી બાબતોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. જ્યારે તમે ગરુડ પુરાણ વાંચશો ત્યારે તમને તેમાં વર્ણવેલ સંજીવની વિદ્યા વિશે ખબર પડશે. ગરુડ પુરાણમાં મૃત વ્યક્તિને ફરી જીવિત કરવા માટે સંજીવની વિદ્યા વિશે વાત કરવામાં આવી છે. કહેવાય છે કે ગુરુ શુક્રાચાર્ય પાસે આ જ્ઞાન હતું, જેના દ્વારા તેમણે ઘણા મૃત રાક્ષસોને મૃત્યુ બાદ પણ ફરી જીવિત કર્યા હતા.
આ મંત્રથી શુક્રાચાર્ય યુદ્ધમાં ઘાયલ થયેલા સૈનિકોને સાજા કરતા હતા. શું છે આ સંજીવની મંત્ર? ગરુડ પુરાણમાં સંજીવની વિદ્યાથી સંબંધિત મંત્ર વિશે જણાવવામાં આવ્યું છે. આ મંત્રથી મૃત વ્યક્તિને ફરીથી જીવિત કરી શકાય છે, પરંતુ મંત્ર સિદ્ધ થવો જરૂરી છે. આ મંત્રને સાબિત કર્યા પછી જો કોઈ મૃત વ્યક્તિના કાનમાં આ મંત્રનો ઉચ્ચાર કરવામાં આવે તો તેને ફરી જીવન મળી શકે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મંત્રની સિદ્ધિ પછી દશાંશ હવન અને બ્રાહ્મણોને ભોજન કરવું જરૂરી છે. આ સંજીવની મંત્ર છે યક્ષી ઓમ સ્વાહા. આ મંત્રથી ટાળી શકાય છે મૃત્યુ. મહામૃત્યુંજય મંત્ર પણ ખૂબ અસરકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ મૃત્યુના તબક્કામાં હોય અને તમામ તબીબી પદ્ધતિઓ પણ છોડી દે, તો જો મહામૃત્યુંજય મંત્રનો પ્રયોગ કરવામાં આવે તો વ્યક્તિનું મૃત્યુ ટળી શકે છે. એવું કહેવાય છે કે માર્કંડેય ઋષિએ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીને પોતાનું મૃત્યુ ટાળ્યું હતું. ત્યારબાદ યમરાજ ખાલી હાથે પાછા ફર્યા હતા. તેથી જ તેને મૃત સંજીવની મંત્ર પણ કહેવામાં આવે છે. મહામૃત્યુંજય મંત્ર. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વરુકમિવ બંધનાન મૃત્યોર્મુખિયા મામૃતાત. અને ભગવાન વિષ્ણુ મૃત્યુ, આત્મા અને શરીર માટે પણ ઘણું બધું કહ્યું છે. ભગવાન વિષ્ણુએ તેમના વાહન પક્ષી રાજા ગરુડને જે વાતો કહી હતી તેનું ગરુડ પુરાણમાં વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ કહે છે, મૃત્યુ પછી આત્માને તરત જ બીજું શરીર મળે છે, પરંતુ ક્યારેક તેના કર્મોના આધારે બીજું શરીર મેળવવામાં વિલંબ થાય છે. મૃત્યુ પછી આત્મા વાયુ શરીર ધારણ કરે છે અને તે પછી પિંડદાન દ્વારા આત્મા શરીરમાં બંધાય છે. એટલા માટે પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પછી પિંડદાન કરવું મહત્વપૂર્ણ છે, જેના દ્વારા આત્માને ભટકવામાંથી મુક્તિ મળે છે. તો આવી જ કથા સાંભળવા અમારી ચેનલ Laksh motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.